બોલો શું કરું? આ પાણી વાળા છે ને ઈ લોહી પી ગયા છે, મહણિયા દહ દહ રૂપિયા લે છે. શું કરું? આય ઊભા થાવ, આય તમને કહું છું ઊભા થાવ ને. એ તમને હું શું કહું છું, એ હવે છે ને તમે ડાર કરાવો ઘરે, નકર છે ને આપણે ભૂલ ભેગા થાય છો. આમ તો જોવો, આ ઓલો ગોબરો નથી, ઈ એક હાંડાના દસ રૂપિયા લે છે.
મારો દીકરો ફાઈટ ખાઈ ગયો.
તો
દાડા દીએ પૈસા વધારતો જાય. બે રૂપિયા હાંડો પેલા દેતો ને અત્યારે દસ રૂપિયા.
તો નાવાનું છે ને ઈ વેસાતું લેવાનું.
ગામના લોહી પી ગયા છે, મારે કોને કેવું? અને અને આમ જો અહીંયા જ લાવી પાણી વેસાતું.
હા,
આ તે હજી ભરતી આય, મારે નાવું છે. ત્રણ દી થી તો નાયો નથી નો ડોહો.
ઈ હું તો ભરી આવીશ, પણ હું તમને શું કહું છું, એક ડાર કરાવી નાખો ઘરે એટલે.
એટલા પૈસા સાંજ કાઢવા તારા હગલા ચાર લાખ રૂપિયા થાય. આપણી પાસે હોય? નાના માણસો પાસે?
તો હવે શું કરું?
પાણી ફરતી આય, આમને આમ હાંકવું પડે. આ કોઈને કીધા જેવું નથી, આ બધું સરપંચને કરવાનું હોય. પણ સરપંચે મહણિયામ જો મહણિયું વેરીને બેઠો.
એવો જાઉં છું.
ભરતી આવે કાલ, મારે નાવું છે. આ હા, જોયું, નાવા હાટું પૈસા દેવાના. હા, પાણી મોંઘા ભાવનું બગાડાય નહીં બહુ. અંદર ને અંદર હાથ ધોઈ લેવાય. હા હા, લાય લુગડા કાઢ લઉં, નાઈ લઉં સારું.
અને એકને ખબર છે કે આ સરકારનું પાણી, ભાઈ ગામના થોડી ખબર છે કે આ સરકારનું છે કોનું છે? હે, કબજો કરી લીધો કબજો. હું એક ન કરતો, ઓલા સરપંચે મહણિયું વારી લીધું, કાંઈ ખરું? તો હું ન વારી લઉં? ગામના મારા દીકરા આમ હે હે ઊભો મત. ક્યાં જા, ક્યાં જા તું?
કાંઈ નહીં ગોબર.
હે, દસ રૂપિયા લાય.
પણ ગોબર આ પાણીમાં પૈસા ન હોય.
વાહ ભાઈ વાહ, મફત આવે તારું બાપ.
ગોબર પાડી તરસી એટલે જવા દે ને.
તરસી તે મરી જાય તો મારે શું મુજ પાણી પાછું હેઠું
ગોબર જવા દે ને, શું આવું કરાય?
નાખામાં નાખ. અને કાલ તું સોરવા આવ્યો તો ને, હાચું બોલ.
તો ગોબર આ પહેલી વાર જ આવ્યો.
ખોટી નો થામાં, કાલ કયો હતો?
એવો લુકડાનો છોકરો છે.
હાચું બોલે.
હા, ઈ
મુજે પાણી નાખામાં હવે પાછો નાખામાં નાખ ને તને નાખ દે હિમાં.
જવા દે ને, એમાં શું હવે? હું તને જોઈ લે, જોઈ લે.
હવે જોઈ લીજે ને ભાઈ, મારા દીકરા કે જોઈ લીજે લે. મને શું, મને એમાં મફત આવે એનું બાપ આવતો નહીં હવે કોઈ દી.
મારું બેટું અમારા ગામમાં કોઈ મરદનો ફાડ્યો છે નહીં. હવે છે ને મારે જ અરજી કરવા જવું જોઈશે સરકારમાં કે અમારા ગામમાં પાણીનો બોર આપો.
પાણી વગરના મરી જઈશું, દુષ્કાળ પીડ્યો તમારો બાપ. અને મારા બેટાનું જ્યાં પાણી છે ને ત્યાં કબજો કરીને બેઠા લે, કોઈ પાણી નથી દેતું. હે ફૂલી ભાભી, આ શા પાણી ભરવા પડ્યા?
આ જો ગોબરા નવેડે જાઉં છું અને ઈ મહણિયો છે ને આ હાંડાના દસ રૂપિયા લે છે, બોલો શું કરું?
આ ઈ મને બધી ખબર છે કે ઈ રહ્યો ને ઈ પૈસા વસૂલે છે ને કબજો કરી લીધો. એટલે છે ને હું અત્યારે જાઉં છું સરપંચ પાસે, બરોબર? એને કહું છું કે શેલીન પેલીદાર છે ને સમજાઈ આવો, ને હવે હું જાઉં છું અરજી કરવા.
હા, એ તો તમારે જ કેવું પડશે ને, કેમ કે અમે સરપંચ હાલ તો બોલતા નથી.
હા એ વાત હાચી. હું તમને એમ કહેવાનો હતો કે હાલો આપણે બે જઈએ, તાકી એમ બોલતા ના.
હા, એટલે તમે જી આવો.
હા જાઓ, તમે આંબા વાઈ દીધા બધે.
હારું હાલો.
બાકી હે ને મૂકું નહીં, હવે હાથમાં ચાલ્યું હે ને મૂકું નહીં, જવા દે.
બોલો શું કરું? અત્યારે પાણીનો દુષ્કાળ એવો પડ્યો છે ને અમારા ગામમાં કે પાણીના તર છે ને ઊંડા વહી ગયા છે. શું કરવું? આ સાહેબ પાણી ન જડતું ને તે હેરાન થઈ જાય છે. બોલો, ઓલો ગોબરાનો અવેડો છે ને તે મહણિયો ગોબરો છે ને દસ રૂપિયા લેશે એક હાંડાના. શું કરવું? અહીંયા જવું પડે છે, બીજું છે પાણી હે નહીં. લાય ગાયો ઘા ભરીને પાછી આવું.
મારા બેટાનું હવે શું કરવું? પાણી ઊંડા તરવાઈ જશે ને ગામના બધા જ્યાં પાણી છે ને ત્યાં કબજે કરવા મીણ્યા છે. મારા બેટાના સરકારી જોઈને એ વારી લેશે. હવે પણ મારે કોને કેવું? મેં ઘણું વારેલું છે. મેં વાત સાંભળી હતી ગોબરે રહ્યો ને ઈ સરકારી પાણી વારીને બેઠો છે અને મારો દીકરો પૈસા લે પાણી ભરવાનું, પણ મારે કેમ કેવું? હું ઘણું વારીને બેઠો છું.
એ સરપંચ, અહીંયા ટાંડા મુંડા બે કાંઈ નહીં વરે. અને હવે અમારા મગજ ગરમ થયા છે, તમે થોડાક મગજ ગરમ કરો અને આમ સરકારને અરજી કરો કે ગામમાં બોર આપે. આ પાણી વિનાના માણા તમારો બાપ મરી જાય.
એ ગામમાં ઘણે પાણી છે, તમ તાર તમારે ભરવા જવું હોય તો થાય ને.
હવે જ્યાં પાણી છે ત્યાં કબજા કરીને બેઠા, કેમ જાવું ત્યાં?
એમાં મારો વાંક થોડો છે, સરકારે ઘણું પાણી આપ્યું છે, આપણને બોર કેમ આપે તો ઈ?
જો મારી વાત કાન ખોલીને સાંભળી લે, મારે ઓલા ગોબરા હારે ભળતું નથી. હું ત્યાં જઈશ ને તો મોટો ડખો થશે, એટલે તમે તમારી રીતે જાઓ અને એને સમજાઈ આવો, નકર હવે છે ને હું ગમે એની બંદૂક સાની માની લાવીને તમને ઉડાડ દઈશ ને એને ઉડાડ દઈશ.
પણ મારા સપોર્ટમાં કોઈ છે ને, હું એકલો કેમ જાઉં? મને મારે તો તારો ગઈ.
એ તમારે જોવાનું, મારે ન જોવાનું હોય, બરોબર? હવે જોયા જેવી થાય.
પણ ગામમાં કોણ છે એ તો કેતો જા, એટલે જાઉં એની પાસે હું.
જો મગનાનું માન રાખશે એને જાવ અને કયો, જો માને તો ભલે, નકર પછી મને આવજો કેવા.
હા હા કાંઈ વાંધો નહીં. આ જાડીએ કીધું ને એમ જ કરવું જશે. આ ગામનું કોક મારા સપોર્ટમાં આવે તો મારે એના સામે પડે, નકર થોડું પડે. લાય મગનાન ઘરે આવેલો તો મારે એના બનતી તો નથી, પણ બોલાવો તો જોઈશે ને મગનાન. લાય ઘરે આવેલો તો મગનાન.
બોલો શું કરવું? ભૂખે લાગી છે, ખાવા ન જવાય હો. કોક પાણી ભરી જાય શું કરવું? હા, નથી જવું. હા, બધા પાણી ભરી જાય પૈસા દઈને તો રે જવું ખાવા, તાલે ખાવાય નથી જવું. હા, નિરાંતે બેવું છે. કાલથી છે ને એક છત્રી લેવી છે, તડકે થોડું બેહાય, પૈસા ઘણા કમાવશે.
એ ગોબરભાઈ પાણી ભરવા દ્યો ને, એ તમારા ભાઈને નાવું છે.
પાછા આયા?
હા.
આમ આમ થાય તમારા દહ વધે હે ને.
હાથી વારી નાખજો.
હા ભરી લ્યો.
અને પણ તમે પાણી તો જોવો કેવું ડખોઈ નાખ્યું છે, આમ તો જોવો ડોર જેવું છે.
નથી ભરવું વહી જાઓ. હાલો દહ તમને કાલ દઈ દઈશ, નથી ભરવું નીકળો.
એ ના ના ભરી લઉં.
તો પણ શું પૂછો છો? આના મુના ભરી લ્યો ને, ભરતા નહીં, મફત ના આવતું તમારું બા.
એ હો.
હવે તારી ભલી થાય. પાણી બહુ ટાઢું, નાવાની ઉનાળામાં મજા આવે, પણ શું કરવું, પાણીની કપાય છે. કોઈને કીધા જેવું નથી, કોઈને કહેવાય નહીં કાંઈ.
એટલે મગના, એ મગના,
એટલે આવો ને સરપંચ.
એ એક વાત કેવી હતી મારે તને.
હા તે બોલો, બાજે એવી વાત ન કરતા મારા ઘરે આવીને.
એ આ એ બાજી એવી નથી, એ આ પાણીની લપની વાત છે.
હા તો શું પાણીની લપ? પાણીની લપ હાલે જ છે આપ જુગથી, તમે સરપંચ છો તોય.
હા પણ એટલે તો કેવા આવ્યો છો, મારે તારે ભરતું નથી પણ હવે ભરવું જશે આપણે બેને.
શું બોલો?
એ ઓલા ગોબરા નો રહ્યો, આ ઈ પાણી કબજે કરીને બેઠો છે મારો દીકરો, સરકારી એ પાછું.
હા તે આજનો બેઠો છે એના એની પેઠી આખો કબજો કરીને જાય છે. અને એને એકને ન કયો, તમે સરપંચ ઉઠી નાખું મહણિયું મારીને બેઠા.
હા એ પણ મહણીમાં મૂકી દેવું છે બસ, હાલ સરકારને દઈ દેવું છે.
હવે ક્યાંક ભી પડી લાગે.
એ ભી નથી પડી, હવે ગામના બધા મને તાળુખા નાખવા મીણા છે મારી સામે, આ પાણી નથી પૂગતું ને એટલે.
હા હા તે નાખે, સરપંચ ઉપર જવાબદારી હોય.
હા પણ તમે બધા આમ મારી હારે આવો ને તો ગોબરા પાસે હું જાઉં, મારે એકલું જ ન પુગાય ને કઈ
વાહ ભાઈ વાહ, જોયું? હા તો આમ તો જાવું જ ના નથી. મારી વહુ અહીંયા પાણી ભરવા જાય છે, એ આવે એટલે જ આવી.
એવું.
અત્યારે હું મારી વહુને પૂછ્યા વગર બારો જતો નથી ક્યાંય.
હા તે કાંઈ વાંધો નહીં, વહુ ને આવવા દે. હા તાર વહુ ક્યારે આવશે?
અહીંયા પાણી ભરવા જાય છે, કઈ મશીન થોડુંક છે તો તરત વ્યૂ આવે. અને આમે તમે સરપંચ પેલે ભી પડો ને ત્યારે જ આવો છો, અમથા નથી આવતા હો.
થાકી રે બોલો.
હું તને શું કહું છું, ઓલો ગોબરો જો પાણીના પૈસા લેશે,
એ શું? એ હા, તે શું કરું, પૈસા તો દેવા જ પડશે, નકર ઈ છે ને પાણી ભરવા નથી દેતો.
જોયું?
એ વાત હાચી હો હવે,
આ સરપંચ આયા છે, એ કે મારે એ બધું મફતમાં કરાવવું.
એ સરપંચ, હવે તમે છે ને આ પાણીનું કંઈક કરો, નકર છે ને અમે મરી જઈશું.
પણ ઈ હાથી તો અહીંયા આવ્યો છો. હવે તમે બધા હારે આવો તો હું કઈક કરું.
હા તે આપણે જવું છે આજે.
હા તો જાવી હતી ને પાણીનું કંઈક નિરાકરણ થાય તો.
હા એ તારું સાચું છે, પણ હવે આવડા કરે થાય, આપણું કઈ હાલતું નથી. જવું હોય તો હાલો.
જો હું તને શું કઉ છું, ગોબરો કાંઈ ઊંચો નીચો થાય ને હે તો પોલીસને ફોન કરી દીજે તું.
હમ કોણ તે તમારે કરાય, તમારે લે.
તું મારે નો એ મારે નો કરાય લ્યા, હું હલવાઈ જાઉં એમાં.
હા તો મહણિયું તમે રાજીનામું દઈ દીધું.
હા
હા તો ઠેક, તો હાલો હું ફોન કરીશ.
હા હાલો,
બાકી દાટી અડાડજો.
હા દાટી આડે તમે.
પેઢીયું હાજી કરી લીધી, બોલો.
મારો દીકરો બોલો, હું અહીં બેઠો છું તો પાણી સોરવા આવ્યો. હું ઘીરે ખાવા ગયો હોય તો કુંડી ખાલી કરી જાય ને એનો ડોહો. અહીંયા ના બેવું એટલે ખાવા આય હવે હાંજે જાવું. મારા દીકરા રાતે આવતા દિવસે હો ઝાટકો મૂકવો જોઈશે મારે, નક મારા દીકરા આ કુંડી ખાલી કરી જાય રાતે. આજ તો આખી રાત જાગું જો ઝાટકો મૂક. આ સરપંચ શું આયા?
એટલે ગોબરા મેં વાત સાંભળી કે તું પાણીના પૈસા લેસ,
તે લવ જ છે ને, મારું છે ન લવ?
તો તારા બાપાનું પાણી છે પૈસા લેસ તું?
તે મારું મારા બાપાનું જ છે. આ વાડી કોની?
એ વાડી તારી છે, આ પાણી થોડું તારું છે, આ કુંડી તારી છે થોડી.
હા બ્રો, આ વાડી ક્યાં સુધી આવી?
આ વાડ વાળા પણ સુધી આવી છે.
એ વાડ હતી અહીંયા સુધી, બાકી અડાડી દીધી તમે.
એ અડાડી દેવી ને અમારું છે. હે
આ આ બધું રહ્યું ને સરકારનું હે, અને તમે કબજા કરી કરીને પૈસા ન લ્યો.
હા ભાઈ, હા ભાઈ રે, સરકારનું તો ઓલું મહણિયું નથી. હે આને આ સરપંચે કબજે કરી લીધું એનું ડો.
હા છે જ તે, સરકારનું જ છે. એ મેં ક્યારે કબજે કર્યું કાકા?
પૂછ ને હરખું પૂછ,
હું થોડા કઈ હરગાવાના પૈસા લઉં છું ઈલ્યા.
એને જ લીધું છે.
પણ તારા દાદી હમણે મર્યા,
હા
હા
હરગાવાની ના પાડી હોય કે
કાંઈ નહીં, પાંચસો રૂપિયા લઈ ગયો.
ક્યારે પાંચસો રૂપિયા લીધા? પચાસ રૂપિયા લીધા, દાદા નથી લીધા કાકા.
જો લીધા તા કે નથી લીધા પૂછ.
એ બધું કાંઈ નહીં, આ બધું પડ્યું મૂકો અને આ બધું કાયદેસર કરો.
હા નહીં થાય,
કાયદેસર નહીં થાય, મારું છે એ મારું દ્રશ્ય.
જો સરપંચ,
મારે કઈક બોલે દેશો પછી ગોબરા.
અરે બોલાય જાય ભલે બોલાય જાય, બાકી
જો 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 તમે મહણિયું મૂકો છો શું કરો છો?
હા મેં મૂકી દીધું, હાલ સરકારને દઈ દીધું બસ.
હું નહીં મૂકું ના.
નકર રહ્યો રહ્યો પોલીસ વાળા ફોન આવી ગયા ને એ બધું જો રહ્યો તમે રહ્યો.
એ એમાં એ નો ફોન ન કરાય.
સરપંચ ફોન કરો, તમે કરો હું કરું?
એ
એ તું કઈને એ મારે નો કરાય ફોન.
હવે તમારું હાલે
એ એ એ એ એ રેવા દે, ભરજો ભરજો ભરજો.
હે તો ઠીક ને, ખબર પડશે હમણે બધું વારી વારી બેસી ગયા હો.
હાલ બેટી નો થતા વાડી ગયો દાદા, એ આવતો નહીં.
અને આમ જો હા ભાઈ, આમાંથી ને તારે વાડી હાટું પાણી નો લેતી નો, નકર નહીં મજા આવે.
કાંઈ લે માર વાડી મતલબ જ તે ને હું. હે હવે તારું થઈ ગયું ઈ.
ગામનું થઈ ગયું, આખા ગામનું.
આ તો હું લઈ.
સમજો વેતી નો થા, નીકળ નીકળ.
એ ભલે લેતો હોય લેવા દીજે ને પણ.
જો સરપંચ, મહણિયામ તમે જે વાર્યું હોય એ બધું કાઢી નાખ.
હા. ઓ કાઢી નાખી તમ તાર.
હો.
ઓ ઓ ઈ ડે
સરપંચ ઉઠીને વારો પછી આ ગામને ક્યાં જાય?
એ પણ ડેલો રે કાઢ નાખી છે બસ.
અમારે કેવું કોને? હાલે હવે પાણી ફરવું એટલું ફરજે.
હવે ભજો તમ તાર, કોઈ ના પડે તો મને કીજો પાછા.
હા, અને મહણિયામ તમે મૂકી જો
એ હા.
ઓ ઓ પણ એ હમણાં જશે બી બોલે લેવી હાલ.
રાજીનામું. એ હા, મુને જોવું વેતો થા. મારો દીકરો થઈ ગયા બધા.